Anganwadi કેન્દ્ર ભીમનાથ બે, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. આજની થીમ છે હવા. એટલે હવા, આપણે તમને હવા વિશે પહેલા સમજાવ્યું હતું ને કે હવા છે એ તમે આમ અડી ના શકો, પકડી ના શકો, પણ એનો અનુભવ કરી શકો. તો આપણે આજે તમને બધાને ફુગ્ગા આપ્યા છે ને, એ ફુગ્ગાની અંદર તમે ફૂંક મારશો ને એટલે મોઢામાંથી હવા નીકળશે, એનાથી ફુગ્ગો ફૂલાશે. ચલો ફૂલાવો તો બધા.
ફુલાવો બધા.
ફૂલ્યો? કોને કોને નથી ફૂલતો? એવી રીતે નહીં ફૂલાવાનો, જો શીખવાડું. આ આ જે ફુગ્ગાનો આ ભાગ છે એના હાથથી સેજ આમ ખેંચો ફુગ્ગાને, આમ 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 પકડીને ખેંચો.
સોનલ, એ સોનલ, ફુગા ફુલાવ.
પછી આ જે ભાગ છે એના મોઢા આગળ રાખીને પછી ફૂંક મારો.
મારો ફૂગ બધા.
ફૂલ્યો? તો જો તમે ફુગ્ગાની અંદર હવા ભરાય એટલે આવો આકાર થાય. અને જો ફુગ્ગાને હવે આમ છોડી દઈશું.
ફૂલે તો ફૂલે તો ખરું ફૂલે.
એ આ કેવું થયું? મજા આવી? તાલી.